મહત્વપૂર્ણ સમાચારો સામે આવ્યા છે. અમદાવાદમાં વધુ એક વખત ભીષણ આગના બનાવ બન્યો છે. શહેરના જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસે આગ લાગી હતી. આગ લાગના સાથે મકાનમાં એક બાદ એક દસથી વધુ વખત બ્લાસ્ટ થયા, જેના કારણે સ્થાનિક રહીશોમાં પણ ભારે દોડધામ મચી ગઈ. ભીષણ આગની જળવાયુને આસપાસના વાહનોને પણ પોતાની ઝપેટમાં લઈ લીધા હતા. આગની જાણ થતાં જ ફાયર વિભાગની દસથી વધુ વાહન ઘટના સ્થળે પહોંચ્યા હતા. નવરંગપુરાના પ્રહલાદનગર અને જમાલપુર વિસ્તારના ફાયર ફાઇટરોને ઘટના સ્થળે પહોંચી આગ પર બુઝાવવાની જહેમત પણ કરી હતી. વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તો પ્રાથમિક માહિતી અનુસાર બે લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, જેમાં એક બાળકીનો પણ સમાવેશ થાય છે.
હવે તપાસનો વિષય છે. તમે જોવો છો કે આમાં અત્યારે આપણને કંઈ ખબર પડે નહીં આગ કેવી રીતે લાગી હતી, એ બધી તપાસ થશે અને તપાસ થયા પછી.
એક નાનો છોકરો છે, એક લેડીઝ છે, એક લેડીઝ છે, એક નાનો છોકરો છે.
તો રહેણાંક મકાનમાં ચાલતું હતું એસીનું ગેરકાયદેસર ગોડાઉન, જેને લઈ સવાલો GSTV દ્વારા કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસની તંત્રની મોટી બેદરકારી હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. રહેણાંક મકાનમાં ગેરકાયદેસર એસી ગોડાઉન અંગે સ્થાનિકોએ કોર્પોરેશનમાં કરી હતી અરજી. સ્થાનિકોએ મકાન માલિકને પણ આપી હતી નોટિસ. તો મકાન માલિકને જોખમી માલ સામાન દૂર કરવા માટે પણ નોટિસ આપી હતી. તંત્રને રજૂઆત કરી હોવા છતાં કેમ કોઈ પગલાં ન લેવાયા તે મોટા સવાલ થઈ રહ્યો છે. વધુ જાણકારી માટે અમારી સાથે વિરેન્દ્ર ભાટી જોડાયા છે. વિરેન્દ્રભાઈ, હાલ અત્યારે જે રીતે આગ લાગી છે, આગમાં કયા વિરેન્દ્રભાઈ હાલ અત્યારે જે આગ લાગી જીવરાજ પાર્કમાં જે આગ લાગી છે તેમાં કોઈ મૃત્યુ આગ સામે આવ્યું છે?
બિલકુલથી લખન કે જીવરાજ પાર્ક ચાર રસ્તા પાસે એસીના ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો હતો, જે સંદર્ભે ફાયર વિભાગને જાણ કરતાની સાથે જ ફાયર વિભાગની જે ગાડીઓ છે તે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી. વિગતવાર જો લખન વાત કરવામાં આવે તો આ એક રહેઠાણ રહેણાંક વિસ્તાર હતો ને તેની અંદર મકાનની અંદર એસીનું ગોડાઉન બનાવવામાં આવ્યું હતું, જેની અંદર આગ લાગવા પામી હતી. સૌપ્રથમ તો ફાયર વિભાગની ત્રણ જેટલી ગાડીઓ ઘટના સ્થળ ઉપર હતી ને ત્યારબાદ વધુ ગાડીઓની જરૂર પડતા દસથી વધુ ગાડીઓ ઘટના સ્થળ ઉપર આવી પહોંચી છે. આગને કાબુમાં લેવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. તદુપરાંત જો આ એસીની અંદર જે ભરવામાં આવતો જે રેસિડેન્શિયલ ગેસ હોય છે તે ગેસની બોટલો ત્યાં આવેલી હતી ને તેની અંદર એક બાદ એક ધડાકા થતા જ આગ વધુ વિકરાળ બની હતી. હાલ પ્રાથમિક રીતે જે સૂત્રો પાસેથી માહિતી લખન મળી રહી છે તે મુજબ જોવા જઈએ તો એક વ્યક્તિનું મોત નીપજ્યું છે તેવી પ્રાથમિક રીતે તપાસમાં સામે આવી રહ્યું છે. અન્ય એકથી બે લોકો જે છે તે સારવાર હેઠળ છે. હજી આગ કાબુમાં આવી નથી. તેમજ બીજી બાજુ ત્યાંના રેસિડેન્ટલ વિસ્તારની અંદર જે ત્યાંના રહેવાસીઓ છે તેમના દ્વારા અવારનવાર તંત્રને જાણ કરવામાં આવી હતી કે આ પ્રકારની કામગીરી અહીંયા થઈ રહી છે. નોટિસો પણ આપવામાં આવી હતી, અરજીઓ કરવામાં આવી હતી, છતાં પણ કોર્પોરેશન દ્વારા કોઈ નક્કર કાર્યવાહી નથી કરવામાં આવી. આ તદુપરાંત જો વાત કરવામાં આવે લખન, તો આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે ને કોર્પોરેશન ત્યારબાદ જાગતું હોય છે, પરંતુ આ જે આ લોકો જે સ્થાનિક લોકો હતા તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી ને છતાં પણ કામગીરી નથી કરવામાં આવી, તો કોની મિલીભગત છે તે પણ તપાસમાં આવવું ખૂબ જરૂરી છે, કારણ કે હજી પણ આગ કાબુમાં નથી આવી. તેની સાથે સાથે આસપાસની અંદર જે ટુ વ્હીલર હતા, મોપેડ હતા, તેને પણ લપેટમાં લઈ લેવામાં આવ્યા હતા અને જે આગને ફાયર વિભાગની જે ગાડીઓ હતી તે સમયે પણ જે બોટલોના બ્લાસ્ટ છે તે સામે આવી રહ્યા હતા. લખન,
વિરેન્દ્ર, રહેણાંક મકાનમાં જે રીતે આ ગોડાઉન ચલાવવામાં આવી રહ્યું હતું તે કોના રહેમ હેઠળ ચલાવવામાં આવી રહ્યું હતું અને પરમિશન હતી કે શું?
બિલકુલથી લખન કે જે રેસિડેન્શિયલ વિસ્તાર હોય છે ને તે જગ્યા ઉપર આ પ્રકારના ગોડાઉન ન હોવા જોઈએ. જે સ્થાનિકો છે તેમના દ્વારા અવારનવાર રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ કોઈ નક્કર કાર્યવાહી નથી કરવામાં આવી તેવું ત્યાંના સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. એટલે કે જો સ્થાનિક લોકો દ્વારા જો રજૂઆત કરવામાં આવી હોય ને નક્કર કાર્યવાહી નથી કરવામાં આવી તો કોર્પોરેશન હોય કે તંત્ર હોય તો કોની મિલીભગત હતી તે પણ સામે આવવું ખૂબ જરૂરી છે. જો આ પ્રકારનો બનાવ બને અને ખૂબ જ ગંભીર બેદરકારી સામે આવે તો તે લોકો વિરુદ્ધ પણ પગલાં લેવા જરૂરી છે, કારણ કે આ પ્રકારની જે ઘટનાઓ છે ખાસ વારે સામે આવતી હોય છે. કારણ કે થોડાક સમય પહેલા જ ડીસાની અંદર આ પ્રકારની ગંભીર બેદરકારી સામે આવી હતી અને ઘણા ખરા લોકોના જીવ ગયા હતા. જો આની અંદર અનેક લોકોના જીવ જાત તો તેનું જવાબદાર કોણ રહે લખન, તે સૌથી મોટો એક પ્રશ્ન છે.
તમને શું લાગી રહ્યું છે કે હાલ એક કોર્પોરેશન દ્વારા તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે ખરું?
બિલકુલથી લખન કે કોર્પોરેશન ડિપાર્ટમેન્ટ જ્યારે પણ તંત્ર હોય કે કોર્પોરેશન હોય કે રાજ્ય સરકાર હોય તેમના દ્વારા જ્યારે પણ નક્કર કાર્યવાહી કરવાની, એટલે કે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તારવા તાળા મારવાનો કોઈ અર્થ રહેતો નથી, કારણ કે તંત્ર કોઈ પણ બનાવ બનતા હોય છે ત્યારબાદ જાગતું હોય છે અને અલગ અલગ જગ્યાઓ પર કાર્યવાહી કરવામાં આવતી હોય છે. સૌપ્રથમ તો આપે તે પણ જોયું હશે કે ડીસાની અંદર જ્યારે આ પ્રકારની ફટાકડાના ગોડાઉનમાં આગ લાગી અને ત્યારબાદ રાજ્યની અંદર ઠેર ઠેર જે ફટાકડાના ગોડાઉનો હતા તેની અંદર તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. તેવું જ આ ઘટના બની છે. ત્યારબાદ આવતીકાલે તેવો પણ આદેશ આવે કે તમામ જે જગ્યા રેસિડેન્ટલ વિસ્તાર છે તે જગ્યા ઉપર આ પ્રકારના ગોડાઉન છે કે નહીં તેવું તપાસવાનું કહેવામાં આવશે, કારણ કે જ્યારે રાજકોટની અંદર પણ અગ્નિકાંડ થયો હતો તે સમયે પણ આ પ્રકારની ઘટનાઓ સામે આવી હતી. એટલે કે જ્યારે આગ લાગે છે ત્યારે કૂવો ખોદવા જતા હોય છે તેવું અનેક વખત સામે આવતું હોય છે અને તંત્ર હોય કે રાજ્ય સરકાર હોય તે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે.
અત્યારે જે રીતે ગોડાઉન ચલાવવામાં આવી રહ્યું હતું તેની સામે કોર્પોરેશન દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી?
બિલકુલથી લખન, હાલ તો કહી શકાય તેમ નથી, કારણ કે અત્યારે તો આગ છે તેને કાબુમાં લેવાના પ્રયાસ શરૂ કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા જે કામગીરી છે તેની અંદર સ્થાનિક દ્વારા જે પ્રકારે આક્ષેપો કરવામાં આવ્યા છે કે તંત્રને અનેક વખત રજૂઆત કરી હતી છતાં પણ કોઈ કામગીરી કરવામાં નથી આવી, પરંતુ હવે જે સમાચારોની અંદર જે પ્રકારે સમાચારો વહેતા થયા છે તો ક્યાંક ને ક્યાંક તંત્ર જાગે તો નવાઈની વાત નહીં હોય. લખન.
આભાર વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.